જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ભાઈ હું જાઉં છું મરચાં લેવા. મારા પપ્પાને આજે મસ્ત મજાનું મરચાંનું શાક ખાવું છે, તો હું લેવા જાઉં છું ભાઈ. આ ઘરે તમને આ ઘર દેખાતું છે, પડોશીનું છે, પણ અમે કાકા કહીને બોલાવીએ છીએ. તો આ ઘરે હું જાઉં છું મરચાં લેવા. તો પપ્પાને આજે મન થઈ ગયું, તો આજે મસ્ત મજાનું સબ્જી બનાવી છે ભાઈ, મરચાં, લીલા મરચાંની. તો મેં વિચાર્યું ચલો હું લેતા આવું આપણે કાકાના ઘરેથી, એમ કરીને હું જાઉં છું લેવા. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. મરચાં લઈને પણ આપણે આવી ગયા ભાઈ ઘરે, અને આપ જોઈ શકો છો આટલા મરચાં આપ્યા છે ભાઈ. એટલે સબ્જી તો આપણે બની જ જશે. તો મિત્રો, આપણે ઢોરાને પાણી પાવાનું છે ભાઈ, ટાઈમ થઈ ગયો છે, હવે 5 વાગી રહ્યા છે અને આપ જોઈ શકો છો અંધારું પડવા લાગ્યું ભાઈ. હવે આ ઢોરા બાકી છે, એમને પાણી પાઈ દઈએ આપણે, અડધા ત્યાં બાકી છે. તો મિત્રો, આપણે બોકડા બાંધવાના ઘરમાં બાકી છે ભાઈ, એટલે આપ જોઈ શકો છો આ બોકડે છે અમારા કેટલા છે તમને બતાવું. જો 1 2 3 4 5 6, 6 બોકડે છે ભાઈ, એમને ઘરમાં બાંધવાના છે. અત્યારે લાઇટ નથી એટલે મેં અત્યારે નહીં બાંધ્યો, પણ અહીંયા મમ્મી વાસણ ધોવે છે. અત્યારે ચા મૂકી હતી ભાઈ, એટલે વાસણ બધા હેઠા પડ્યા છે, એટલે મમ્મી અત્યારે ધોવા બેઠી છે. અને આપણું કામ છે ભાઈ ઘરમાં બોકરા બાંધવાના, તમને જે બતાવ્યું બોકડા જે ઘરમાં બાંધવાના છે, તો લાઇટ આવે એટલે બાંધું. અને મમ્મી અહીંયા વાસણ ધોવે છે. તો મિત્રો, ટાઈમ પૂરો થઈ રહ્યો છે, હવે મળશું આપણે કાલના વિડીયોમાં. તો કેવો લાગ્યો વિડીયો? અગર સારો લાગ્યો તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતા.